નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. અમદાવાદના સરખેજમાં નવલસિંહ ચાવડા નામના ભુવા દ્વારા લોકોને પોતાના જાળમાં ફસાવીને ઉલ્લુ બનાવવામાં આવતા હતા. લોકોને એક્કા ડબલ કરવાની લાલચ આપવામાં આવતી હતી. લગભગ 12 લોકોને તેણે ઝેરી દારૂ પીવડાવીને મારી નાખ્યા છે. દારૂમાં તે સોડિયમ નાઇટ્રેટ મિલાવતો હતો, જેના કારણે 12 લોકો મૃત્યુ પામ્યા છે. ત્યારબાદ આરોપીને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આરોપીને પકડતા પોલીસ કસ્ટડીમાં જ અચાનક તેનું મોત થયું છે. મૃત્યુનું કારણ અકબંધ છે. આવો આપણે શહેરીજનો સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આના વિશે શું કહેવા માંગે છે. સરખેજમાં એક ભુવાની ધરપકડ કરવામાં આવી છે, જેણે લોકોને દારૂની અંદર સોડિયમ નાઇટ્રેટ પીવડાવ્યું છે અને 12 લોકોના મોત થઈ ગયા છે. શું કહેવા માંગો છો?
એટલે એ તો ખોટું જ થયું છે. આ ભુવાઓની ચક્કરમાં ના પડવું જોઈએ, બરાબર છે. અને ભુવા સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, બરાબર છે. એટલે એ તો સંભળાય છે કે એ પોલીસ સ્ટેશનમાં મરી ગયો, તો શું પોલીસવાળાએ મારી દીધો? તો એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. અને ભુવાએ જે કર્યું એ તો ખોટું જ છે, બરાબર છે. અને આપણે આ બધા ન્યૂઝથી, આ બધા સમાચારથી આપણે વધુ સતર્ક થઈ જવાની જરૂર છે કે આપણી પ્રોબ્લેમ જે છે ને, આપણી પ્રોબ્લેમ એ આપણે પાયાથી સોલ્વ કરવાની શરૂઆત કરશું, તર્ક કરશું, તો જ એ આપણે આપણી પ્રોબ્લેમ આપણી જાતે જ સોલ્વ કરી શકશું, ના કે ભુવાથી. તો ભુવાના ચક્કરમાં ના પડવું જોઈએ. જો ભુવાના ચક્કરમાં પડશો તો આ જ વસ્તુ થવાની છે, બરાબર છે. તમારી છેતરપિંડી થશે, બરાબર, તમારા પૈસા વેડફાશે અને તમારો સમય બગડશે. અને જેટલું પ્રોબ્લેમને પોતાની જાતથી સોલ્વ કરવાનું, સમજવાનું, પહેલાં તો સમજવાનું ટ્રાય કરશો, બરાબર છે, પછી જાતે સોલ્વ કરવાનું ટ્રાય કરશો, તો જ એ રીતે આપણે પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે, બરાબર છે, નાખી ભુવાઓથી. તો એ એક છેતરપિંડીમાંથી બહાર આવવું જોઈએ.
શું લાગે છે, આપણા દેશમાં આ પ્રકારની ભુવાઓ દ્વારા છેતરપિંડીની જે ઘટનાઓ બને છે એના વિશે શું કહેવું છે? આટલી બધી ઘટનાઓ કેમ બનતી હોય છે?
એટલે ખાસી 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 બધી અભાવના લીધે, શિક્ષણના અભાવના લીધે, બરાબર છે. લોકોને એમ લાગે છે કે બસ આ ભુવાઓ જ છે કે જે અમને અમારી એકચ્યુઅલી પ્રોબ્લેમમાંથી બહાર કાઢી શકશે, પણ જોકે એવી ખરેખર વાસ્તવિકતા હોતી નથી, બરાબર છે. બસ એમને એવું જ લાગે છે માણસોને કે હા, મારા એકલા ઉપર જ છે પ્રોબ્લેમ, પહાડ, બરાબર છે. એના લીધે આવી રીતે લોકો આડા રસ્તે જતા રહેતા હોય છે.
જે આ ભુવો પકડાયો છે, બરાબર, અંધશ્રદ્ધાને કારણે 12 લોકોના મોત થયા છે, શું કહેવા માંગો છો?
પહેલી વાત તો એ શ્રદ્ધામાં વિશ્વાસ કરવો જોઈએ, અંધશ્રદ્ધામાં નહીં. ભુવા ભુવા સમજ્યા, એમની ભુવા પાછળ ગયા એટલે પછી પતી ગયું સમજી લેવાનું. આ ભુવા ભુવાના ચક્કરમાં પડવાનું જ નહીં આપણને. શ્રદ્ધામાં રાખવાનું, પણ વધારે અંધશ્રદ્ધા નહીં રાખવાની.
જ્યાં 12 લોકો મરી ગયા છે એના માટે શું કહેવા માંગો છો?
એ 12 લોકોના ઘરમાં વાતાવરણ એવું હશે વધારે આવું ભૂવા ભૂવાનું, તો ક્યાંક એમની પણ ભૂલ હોઈ શકે છે, પણ ભુવાએ પણ એવું કર્યું છે એટલે એને તો સજા મળવી જ જોઈએ, એને સજા મળી ગઈ છે.
પોલીસ કસ્ટડીમાં એનું મોત થઈ ગયું છે, શું કહેવા માંગો છો?
આ મોત તો હવે એને મને ખ્યાલ નથી મોત કઈ રીતે થયું, પણ પોલીસ કસ્ટડીમાં એનું મોત થયું છે. હવે જે કર્મ કર્યું હોય એને પછી ભોગવવું જ પડે.
સરખેજમાં એક ભુવાએ 12 લોકોને દારૂમાં સોડિયમ નાઇટ્રેટ મિલાઈને પીવડાવવાથી મરી ગયા છે, બરાબર? 12 લોકો મરી ગયા છે, શું કહેવા માંગો છો?
આ રીતેનું ના થવું જોઈએ કે અને દેશમાં સરકારે પણ આ બાબતે ધ્યાન આપવું જોઈએ કે આ જોકે કાયદો બનાવ્યો છે ગુજરાત સરકારે, તેમ છતાં હજી એનો અમલવારી જે પ્રોપર રીતે થવી જોઈએ અને જે કોઈ પણ આની ફરિયાદ નોંધાવે તો તાત્કાલિક ધોરણે આવી આની સંવેદનશીલતા સમજી અને કાર્યવાહી કરવી જોઈએ પોલીસ તરફ.
12 લોકોના મોત થવા એટલે શું લાગે છે, ક્યાંક ને ક્યાંક પોલીસે ની લાપરવાહી દેખાય છે મને?
હા, જો પોલીસને જાણ હોય અને તેમ છતાં જો એમને બેદરકારી રાખી હોય તો ચોક્કસ આ એમનો જ વાંક કહેવાય કે એમના લીધે જ આ બનાવ બન્યો કહેવાય, એમ કહી શકીએ તો ના ના.
પોલીસ કસ્ટડીમાં હવે આ ભુવાનું મોત થઈ ગયું છે, મોતનું જે કારણ છે અકબંધ છે, શું કહેવા માંગો છો?
હા, એ ઘણી બધી સંભાવનાઓ દર્શાવે છે કે ઘણું કંઈ પણ બની શક્યું હોવું જોઈએ, એનું આપણે કંઈ જાણ્યા વગર એનું તારણ ના કાઢી શકાય. પણ ટૂંકમાં આવા લોકો જ્યારે જે પણ લાલચ રાખી અને લોકોને ભોળવી અને પૈસા લૂંટે છે, કોઈ બીજી કોઈ શારીરિક પણ એ થતું હોય છે શોષણ આવી અંધશ્રદ્ધાઓમાં, તો આ બાબતે સરકારે ખૂબ જ સંદિગ્ધી લેવી જોઈએ અને આના હજી પણ અમલવારી ઉપર ધ્યાન દેવામાં આવે. અને આવા કોઈ પણ, જેમ કે ઘણી બધી તમે સાધારણ દુકાન ખોલી હોય, કોઈ કંપની ખોલી હોય તો લાયસન્સ લેવા પડે છે, એવું સરકારે પણ આવી જો કોઈ પણ થતું હોય તો એમાં ધ્યાન આપવું પડે કે ભાઈ કંઈ પણ આવું ચાલે છે તો એમાં આવા જે કાયદા બન્યા છે એનું કંઈ ઉલ્લંઘન તો નથી થઈ રહ્યું ને, એ રીતેનું જોવું જોઈએ. અને આનું એક અલગ ડિપાર્ટમેન્ટ શરૂ થવું જોઈએ જેની પ્રોપર પરમિશન લઈ અને તમે મંદિર ચાલુ કરજો. લોકોની શ્રદ્ધાને જ ખાલી ધ્યાનમાં, શ્રદ્ધા પૂરતું જ એ મંદિર હોવું જોઈએ. એની અંદર કોઈ પણ આવું તમારી સમસ્યાઓ દૂર કરીશું ને આ રીતેના કોઈ પણ વચનો કે એવું કોઈ આપી અને એ પ્રચાર કરતું હોય તો એને તાત્કાલિક એની સામે એક્શન લેવા જોઈએ.